નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ નવ સાત બે હજાર પચીસ છે અને લગભગ સાંજના છ એક વાગ્યા છે અને રીમઝીમ વરસાદ પડી રહ્યો છે, ખુશનુમા વાતાવરણ છે. એટલે આજે આપણે કેનેડામાં વાઇન શોપ અથવા એમ કહેવાય લીકર શોપ, દારૂની દુકાન છે, એની મુલાકાત લેવાના છીએ. આપણે દરેક વિસ્તારમાં રીત રિવાજ, પરંપરા, માહોલ બતાવીએ છીએ. એ પ્રમાણે આજે અહીંયા જે યલોનાઇફ સિટીમાં વાઇન શોપ છે અથવા એમ કહેવાય લીકર શોપ, દારૂની દુકાન, એવી બે મોટી દુકાન છે અહીંયા. એટલે આપણે એક નાની દુકાન છે એમાં પહેલાં મુલાકાત લેવાની છે અને પછી એક બીજી મોટી દુકાન છે એમાં મુલાકાત લેવા માટે આપણે જઈ રહ્યા છીએ. એની સભ્યતા, સંસ્કૃતિ અને એ સાથે આ રીત રિવાજ, વ્યવહાર તહેવાર એનું પણ આપણે કવરેજ કરીએ છીએ. સાથે આજે આપણે આ જો આ લીકર શોપ છે, વરસાદ પડી રહ્યો છે અને આ દુકાનની અંદર બે હજાર કરતાં વધારે વિવિધ બ્રાન્ડના આ દારૂની બોટલો છે અહીંયા આગળ, અને આપણે એનો નજારો બતાવીએ છીએ. અહીંયા તમે જુઓ, વિવિધ કાઉન્ટરો જે છે, આ ડિસ્પ્લે એ દરેક દેશની દરેક બ્રાન્ડ અહીંયા વેચાણમાં રખાય છે. દારૂ દવાની જેમ પીવાય તો શરાબ ખરાબ નથી એવું એક સૂત્ર છે. અહીંયા એવી પણ દારૂ છે કે જે તમે દૂધમાં રેડી મિક્સ કરીને પી શકો છો, એટલે શક્તિવર્ધક ટોનિક જેવું પણ વાઇન હોય છે. દારૂ બધા ખરાબ હોય છે એવું નથી હોતો, કેટલાક દવાના ઉપયોગમાં લેવાય એવા પણ દારૂ હોય છે. અને અહીંયા અનેક વિવિધ બ્રાન્ડની, વિવિધ દેશની, વિવિધ સાઇઝની, વિવિધ ટેસ્ટની દારૂ મળે છે. આપણા વિડીયોમાં લગભગ તમે જો માર્ક કરો તો એક હજાર કરતાં વધારે વિવિધ બ્રાન્ડ, સાઇઝ ને બધું જોવા મળશે. એટલે આપણે ખાસ થોડું લોંગ શૂટ કર્યું છે, વિડીયો લાંબો બનાવ્યો છે. ખાસ અહીંના જે લીકર શોપ હોય, દારૂની દુકાન, એનો માહોલ બતાવવા માટે જ આ વિડીયો થોડો લાંબો બનાવ્યો છે. અહીંયા કોઈ લગભગ દારૂ પીને ધમાલ કરતા હોય એવું કોઈ જોવા મળ્યું નથી. સૌથી મોટી વસ્તુ એ છે કે અહીંયા કોઈ પાન મસાલા, ગુટકા ખાતા નથી. અહીંયા ગુટકા કે પાન મસાલાનું વેચાણ થતું નથી. એટલે દારૂ કરતાં વધારે આપણે ખતરનાક ગુટકાને એને માનીએ છીએ. આપણા દેશમાં તમે જુઓ, ગંદકી પણ એટલી ફેલાવે છે ગુટકાના કારણે લોકો, અને લોકોના મોઢામાં કેન્સર પણ થાય છે. અહીંયા તમે જુઓ, સરસ શોકેસ બનાવ્યો છે અને એની અંદર વિવિધ દેશની, વિવિધ બ્રાન્ડની, વિવિધ સાઇઝની, વિવિધ ટેસ્ટની દારૂની બોટલ રાખવામાં આવી છે. અને આપણા બધા મિત્રો અહીંનો માહોલ જોઈ શકે. અને કેનેડામાં નોર્થ વેસ્ટ ટેરિટરીનું સિટી ઓફ યલોનાઇફ છે અને એની આ લીકર શોપ છે, દારૂની દુકાન. અને લગભગ બે હજારથી વધારે પ્રકારની વાઇન, વિસ્કી એ બધું અહીંયા પ્રદર્શનમાં રખાયું છે. અને તમે જુઓ, નીરવ શાંતિ છે, વરસાદ પડી રહ્યો છે, સાંજના લગભગ છ વાગ્યા પછીનો સમય છે. આ શહેરમાં રાત્રે અગિયાર બાર વાગે પણ સૂર્ય આકાશમાં ચમકતો જોવા મળે છે. આ વિશ્વમાં આ એવો પ્રદેશ છે કે જ્યાં અત્યારે જૂન જુલાઈ મહિના દરમિયાન રાત્રે અંધારું જ થતું નથી, એટલે અહીંયા દિવસ રાતનો કોઈ ફરક નથી. જો નમકીન પણ છે ને કુરકુરે ને બધું અહીંયા રાખ્યું છે. વિવિધ બ્રાન્ડની સસ્તી, મોંઘી, કિંમતી, જૂની એવી દારૂની બોટલો છે અહીંયા આગળ. દારૂ માટે એમ કહેવાય છે કે જેટલો જૂનું દારૂ હોય એની કિંમત વધારે હોય. તો અહીંયા એ પ્રકારના પણ વાઇન છે જે ઘણા જૂના, ઘણા સમયથી સ્ટોક કરી રાખ્યો હોય અને એની કિંમત વધારે હોય. અને અહીં તો આપણે આપણા મિત્રો બધા જોઈ શકે એટલા માટે જ આ વીડિયો જરા લોંગ બનાવીએ છીએ. અનેક ડિઝાઇન કરેલી બોટલોમાં, ટીનમાં, કાચમાં, અલગ અલગ પેકિંગમાં તમને જોવા મળે છે. ને અનેક નામાંકિત દારૂ છે એ દરેક દેશના બ્રાન્ડ મળે છે. જો એ જર્મની લખેલું છે, એને બધી પ્રોડક્ટ છે. અહીંયાથી આગળ જાઓ તો આ જાપાનની પ્રોડક્ટ છે બધી. દરેક દેશમાં ઉત્પાદન કરાયેલી દારૂની અહીંયા બોટલ મળે છે. મિત્રો, જનરલી મોટા શહેરોમાં આપણે વિદેશમાં છે ને દારૂની દુકાન અથવા કેસિનો, જુગારને રમતા હોય ત્યાં વિડીયોગ્રાફી કરવા દેતા નથી, પરંતુ આ નાનું ટાઉન છે, અત્યારે કોઈ છે નહીં અને આપણે એવો સમય પસંદ કરીએ છીએ અને એ રીતે શૂટ કરીએ છીએ, એટલે આ થોડું કવરેજ કર્યું છે. જો Canada's low risk alcohol drinking guideline, દારૂ પીવાનો તમને આઈડિયા પણ આપે છે, ગાઈડલાઇન માર્ગદર્શન આપે છે, એનું પણ એ બોર્ડ લગાવવામાં આવ્યું છે.
અને જો આ ધાતુની બોટલ છે, પેલા કોટના ખિસ્સા મૂકી દેવાય, થોડું બે ઘૂંટ મારી અને એવી બોટલ છે, નાની બોટલ છે આ. અને મિત્રો, અહીંયા દારૂ વાર તહેવારે બધાને ગિફ્ટ આપતા હોય છે, એના માટે આ બેગ છે, આ સરસ પેકિંગ કરી. અને આ જે બેગ છે, જો બતાવું તમને, આ બેગમાં ગિફ્ટ આપતા હોય છે. આ સેમ્પલ નાની હોય એવી બોટલ પણ અહીંયા મળે છે. અને આ બાજુમાં જ એકદમ ઠંડો રૂમ બનાવાયેલો છે અને એમાં બધી બિયર પડી છે. અહીંયા પણ વિવિધ દેશની, વિવિધ બ્રાન્ડની, વિવિધ ટેસ્ટની બિયર રાખવામાં આવી છે અને જે તે ખરીદવા આવતા હોય છે એ બધા અહીંયા ફરી અને પોતાની પસંદગીની બિયરના ટીન લઈ લે છે. અહીંયા એક બિયરની ટીન લઈ જાય એવું ના હોય, પાંચ છ કે જે આ છે એટલું કાર્ટૂન જ આખું જે લઈ જાય બધાય. અને રજાના દિવસે ખાસ આવીને ખરીદી કરી જતા હોય અને પછી ઘરે બેસી અને શાંતિથી એ લોકો વાઇન પીતા હોય છે, બિયર પીતા હોય છે. અને આપણા ભારતની પણ કેટલીક નામાંકિત દારૂની બ્રાન્ડ છે, બિયરની પણ બ્રાન્ડ છે. અહીંયા જો આ ઇન્ડિયાની જે આ બ્રાન્ડ છે અને એ પણ ખાસું એવું વેચાણ થાય છે અને એનો સ્ટોક પણ તમે જુઓ વધારે છે. જો કે આ શહેરમાં ભારતીયોની સંખ્યા ઓછી છે, કારણ કે આ પૃથ્વી ઉપરનો ઉત્તરીય ધ્રુવ ઠંડો પ્રદેશ છે. પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં આવેલો આ પ્રદેશ છે, એટલે ચોમાસા અને શિયાળામાં તો અહીં જબરજસ્ત બરફ જ હોય. બરફના એમ કહેવાય ઢગલે ઢગલા તમને દેખાય અને મકાન, રોડ, રસ્તા ઉપર બરફ જ છવાયેલો હોય એવો આ ઠંડો પ્રદેશ છે. અને અત્યારે ઉનાળામાં પણ વરસાદ પડે છે. આ તમે જુઓ, બિયરના ટીન દેખાય છે, વિવિધ બ્રાન્ડના, વિવિધ કંપની પ્રોડક્ટ, વિવિધ દેશના, વિવિધ ટેસ્ટના બિયરના ટીન અહીંયા પડ્યા છે અને મોટો જથ્થો ઉતારવામાં આવે છે. અને અહીંયા નાગરિકો આવી અને એમની પસંદગીની બિયર અહીંથી લઈ જાય છે. પરંતુ આપણે ખાસ શૂટિંગ કર્યું છે બતાવવા માટે. આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, આપણો ડ્રાય સ્ટેટ કહી શકાય, એટલે આપણે ગુજરાતમાં તો દારૂની કલ્પના નહીં કરવાની. પરંતુ વિદેશમાં છૂટથી દારૂ પીવાય છે અને મર્યાદામાં દારૂ પીતા હોય છે. અને અગાઉ જણાવ્યું તે પ્રમાણે દારૂ દવાની જેમ પીવાય તો એ શરાબ ખરાબ નથી, એવું એક સ્લોગન પણ છે. જો બિલકુલ નાની બોટલો છે, સેમ્પલ કહી શકાય એવી બોટલો છે અને આ બોટલો ઘણી બધી ગિફ્ટ આપતા હોય છે. આ ગ્લાસ છે નાના. અને અહીંયા તમે જોઈ રહ્યા છો અનેક વિવિધ બ્રાન્ડ, વિવિધ કલર, વિવિધ સાઇઝ એના ટીન દેખાય છે, બિયરના ટીન છે આ બધા. વ્હાઈટ અહીંયા કાચની બોટલ છે અને અહીંયા જો કાચની પણ અલગ શેપ ડિઝાઇનમાં તૈયાર કરેલી બોટલ છે. અને મિત્રો, આ નાનું શહેર છે પરંતુ ખૂબ જ સમૃદ્ધ શહેર છે અને આ એનો નાનો લીકર શોપ છે. રેડ લેબલ અને અન્ય બ્રાન્ડની આ દારૂની બોટલો આપણે જોઈ અને હવે આ લીકર શોપમાંથી આપણે બહાર આવ્યા છે. બહાર વરસાદ પડી રહ્યો છે અને હવે આપણે આ શહેરનો બીજો મોટો લીકર શોપ છે, દારૂની બીજી મોટી દુકાન છે, એની મુલાકાત લઈશું. અહીંયા બાજુમાં જે છે એ ધૂમ્રપાન માટે છે, એટલે ગાંજા જેવું કેફી એ વેચાણ થાય છે, વનસ્પતિ અને હુક્કામાં પીવાનું એવું બધું આની અંદર છે, પરંતુ ત્યાં શૂટિંગ કરી શકાતું નથી. અને હવે આપણે બીજા લીકર શોપ, દારૂની બીજી દુકાન તરફ જઈ રહ્યા છીએ. વરસાદ પણ પડી રહ્યો છે, ઉનાળો છે મિત્રો, અત્યારે ઉનાળો છે અને તાપ જબરજસ્ત હોય છે અને અચાનક જ વાદળ આવે છે અને વરસાદ પડે છે, એટલે ઉનાળામાં વરસાદ છે એવું કહી શકાય. અને રંગીન નજારો શહેરનો જુઓ, રાત્રે સાત આઠ વાગવા આવ્યા છે, અહીંયા મોડી રાત સુધી અજવાળું જ હોય છે અને અગિયાર વાગ્યાથી સૂર્ય આકાશમાં જોવા મળે છે. જો આ એક દારૂની બીજી મોટી દુકાન છે, એમાં આવ્યા છીએ આપણે. અને આ બીજી દારૂની મોટી દુકાન છે, એનો નજારો થોડો બતાવીએ છીએ. આ લગભગ કદાચ આ બંને દારૂની દુકાનના માલિક કદાચ ભારતીય હશે એવું આપણને દેખાય છે. અને અગાઉ મેં જણાવ્યું હતું એ પ્રમાણે આ દારૂની દુકાન હોય અથવા જુગાર કેસિનોનો એરિયા હોય તો ત્યાં તમને શૂટિંગ ના કરવા દે, બરાબર છે. પરંતુ અહીંયા મને લાગે છે ભારતીય કોઈ હશે એની દુકાન હશે ને જે કાઉન્ટર પર, કેશ કાઉન્ટર પર બે દીકરીઓ ઊભી છે અને એ કદાચ ભારતીય જ હશે અને આપણને શૂટિંગ કરતા પણ એમણે જોયા છે. અને જો આ બોટલ can bottle છે, કેન જેવી છે, એને ઉચકીને લઈ જવા માટે જો આપણે કેન હોય એવી વ્યવસ્થા કરેલી છે, કાચની બોટલ છે. એટલે અહીંયા વિવિધ ડિઝાઇન કરેલી કાચની અથવા ધાતુની, એલ્યુમિનિયમની એવી બધી બોટલો અલગ અલગ ડિઝાઇન કરેલી અહીંયા સેંકડોની સંખ્યામાં જોવા મળે છે. આપણા ભારતમાં તો પેલું અમિતાભ બચ્ચનનું સરસ પિક્ચર શરાબી આવ્યું છે અને શરાબના ગીતો પણ ઘણા બધા હોય છે. ગુજરાતીમાં પણ દારૂના ઘણા બધા ગીતો બન્યા છે અને ખૂબ ઉપડે છે. અને આ જુઓ, ભોટવા જેવું પેલું ભોટવું હોય છે એવી બોટલ છે.
બોક્સ પેક હોય ને અંદર ઘણા બોક્સની અંદર સરસ દારૂ પીવા માટેનો પેલું કપ ગ્લાસ પણ હોય છે. વિવિધ અનેક ટેસ્ટની, અનેક દેશની જો રંગીન અલગ અલગ રંગની બોટલો પણ છે, ડિઝાઇન પણ અલગ છે. અને કાઉન્ટર જરા વધારે એટ્રેક્ટિવ લાગે એટલા માટે અહીં જુઓ ફ્રૂટ્સ, દ્રાક્ષ ને એવું બધું છાબડીમાં રાખવામાં આવ્યું છે, એટલે એનો શો જરા સરસ દેખાય છે. અને આ જુઓ રંગબેરંગી બોટલમાં વોડકા છે. કાચની બોટલો તમે જુઓ કેટલી સરસ છે. અને અંદરનો દારૂ પી જાય ને તો પછી બોટલ ફેંકવાનું મન ના થાય એવી ઘણી બધી બોટલો છે કે જે ઘરે શોકેસમાં મૂકી શકાય. અને આપણે ત્યાં બધા ઘણા બધા આમાં ખાલી બોટલ હોય તો પેલું મુખવાસ રાખે છે, તલ ને વરિયાળી ને બધું. આ પેલું can bottle આપણે કીધું ને જે હેન્ડલ છે ઉપર લગાવેલું, બ્રાન્ડી છે. અને અહીંયા જુઓ બ્રાન્ડી એનું ઉપરનું જે બૂચ છે એ લાકડાનું છે. અને આ સ્કોચ શ્રેણી છે. અને અહીંયા નીચે આ બોટલ છે ઇન્દ્રી લખેલું છે હિન્દીમાં. આ ભારતની વિસ્કી છે અને એ રાજસ્થાનમાં ઉગાડાતા ખાસ પેલા જવ એમાંથી બનાવવામાં આવે છે અને જવનો જ ટેસ્ટ અને ઓરિજિનલ રંગ એ એમાં હોય છે. એટલે આંતરરાષ્ટ્રીય લેવલે એણે ઘણા બધા પુરસ્કારો મેળવેલા છે અને ખ્યાતિ પ્રાપ્ત ઇન્દ્રી આ વિસ્કી છે. એટલે દારૂની દુનિયામાં પણ ભારતનો આ વિસ્કીએ ડંકો વગાડ્યો તો એમ કહી શકાય. અને એ અહીંયા વેચાણમાં રાખી છે અને એ વિશ્વ ખ્યાતિ પ્રાપ્ત ઇન્દ્રી વિસ્કી ભારત પ્રોડક્ટ, એ સાથે અન્ય દેશની બધી વિવિધ વિસ્કી અને અન્ય દારૂ અહીંયા આપ જોઈ રહ્યા છો. અલગ અલગ પ્રકારના પેકિંગ છે. અને મિત્રો, આપણે અગાઉ પણ જણાવ્યું છે તે પ્રમાણે આપણે આપણી GP Series ચેનલમાં અલગ અલગ રીત રિવાજ, વાર તહેવાર, પરંપરા અને વર્તમાન જે માહોલ હોય એ બતાવીએ છીએ. એટલે આપણે કેનેડા ફરવા આવ્યા છે તો અહીંનું જે કલ્ચર એ પણ બતાવીએ છીએ. આ મોટી બોટલ છે, એની જોડે સેમ્પલ બોટલ લગાવેલી છે. તમે જુઓ, ખૂબ જ એટ્રેક્ટિવ લાગે છે આમાં બધી બોટલો જોવામાં. તમે જુઓ રંગ, ડિઝાઇન, શેપ ખૂબ જ અદ્ભુત દેખાય છે ને. અને આ બોટલની અંદર રહેલો દારૂ પણ આહલાદક હશે એવું આપણે વિચારી શકીએ છીએ.
કારણ કે દારૂ એ નશા માટે નથી હોતું, દવા માટે પણ વપરાય છે. અને દારૂથી નશો થતો હોય તો પેલું ગીત આપણું બહુ જાણીતું ગીત છે, નશા શરાબ મેં હોતા તો નાચતી બોટલ. એટલે બોટલ તો સ્થિર જ રહે છે, જો નશો દારૂમાં હોય તો બોટલ નાચે, એવું આપણે સરસ ફેમસ ગીત છે. અને તમે જુઓ, આ કેનેડાનો લિંકર શોપ છે અને આપણે એનું શૂટિંગ કર્યું છે. અહીંની જે સભ્યતા હોય અથવા રીત રિવાજ ને વ્યવહાર તહેવાર હોય એ માટેથી આ બધું શૂટ કર્યું છે. અને મિત્રો, અહીંયા તો દારૂની નવાઈ છે નહીં અને વાર તહેવાર મેં તમને અગાઉ પણ જણાવ્યું તે પ્રમાણે મિત્રોને અથવા સગા સંબંધીને સારી બ્રાન્ડના આવા દારૂની બોટલ ભેટ અપાય છે. ગિફ્ટમાં દારૂ, બર્થડે અથવા કોઈ સેલિબ્રેશનનો પ્રસંગ હોય તો નાગરિકો દારૂ ગિફ્ટ કરે છે. અને આ કેનેડાના નોર્થ વેસ્ટ ટેરિટરીઝના યલોનાઇફ શહેરમાં લીકર શોપ છે અને આ પ્રાચીન જૂની એમ કે દારૂની બોટલ પણ મળે છે. અને દારૂ જેટલો જૂનો હોય એટલી એની કિંમત વધારે હોય એ જાણીતી વાત છે. અહીંયા કેમેરા પણ લગાવેલા છે. રંગીન વિવિધ બોટલમાં વિવિધ પ્રકારની વિસ્કી અને દારૂ અહીંયા જોવા મળે છે. અને આ પાણી જેવું વોડકા છે, પોલર આઈસ વોડકા. પોલર એટલે એનું એક ઉત્તરીય ધ્રુવનું પ્રાણી છે અને એના બ્રાન્ડ એના નામે એ શરાબની બોટલ હતી. અને આ જો નાની નાની બોટલ, સેમ્પલ બોટલ એની સાથે લગાવેલી છે. મિત્રો, ફરી જણાવી દઈએ, આ કેનેડા છે અને વિશ્વના અનેક દેશોમાં અને અનેક રાજ્યોમાં, અનેક શહેરોમાં અનેક આવી વાઇન શોપ હશે, લીકર શોપ હશે. અને આપણા ભારતમાં પણ ગુજરાત અને બીજા અન્ય કોઈ રાજ્ય હશે કે જેમાં દારૂ બંધી હશે, પરંતુ બીજા અનેક રાજ્યોમાં છૂટથી દારૂનું વેચાણ થાય છે. અને ભારતમાં જે રાજ્યોમાં દારૂ વેચાણ થાય છે એ રાજ્યની ટેક્સની આવક પણ બહુ વધારે હોય છે. અને આપણા ગુજરાતમાં, આપણું મહાત્મા ગાંધીનું ગુજરાત છે એટલે આપણા ગુજરાતમાં દારૂબંધી છે, એટલે ટેક્સની એટલી બધી આવક છોડીને પણ આપણે ગુજરાતમાં દારૂબંધી યથાવત રાખી છે. અહીંયા જુઓ તમે, ખૂબ જ નામાંકિત કંપનીના દારૂની બોટલો દેખાય છે. ઘણી જે વાઇન કંપનીઓ છે એ સો દોઢસો વર્ષ જૂની હોય છે અને એના પ્રોડક્ટ હજુ પણ ચાલુ છે.
ગોલ્ડન પેક અને ઉપર પેલા બૂચ હોય છે, એ લાકડાના બૂચ હોય છે. આપણે પેલો ડાટો કહે છે એવા લાકડાના બૂચ એને એ બોટલ પર લગાવેલા છે. એ થોડી પ્રાચીન સિસ્ટમ છે અને એ રીતે જે ઘણી બધી કંપનીઓ છે જે સો વર્ષ જૂની છે દારૂ પ્રોડક્ટ કરતી, અને એમાં એ વખતે જે લાકડાના બૂચ લગાવાતા હતા એ જ સિસ્ટમ યથાવત રાખી છે. અને પછી તો આ પ્લાસ્ટિકના ઉપર ઢાંકણા આવી ગયા અને આધુનિક બોટલ પેકિંગ થઈ ગયા. અને એવી આધુનિક દારૂની બોટલો અને થોડી પ્રાચીન બોટલો પણ હશે અહીંયા આગળ. અને એવા આ કેનેડાના યલો નાઇફ શહેરના આપણે બે દારૂના શોપની મુલાકાત લીધી છે અને આપણે હવે ઘર તરફ જઈ રહ્યા છે. મોડી રાત્રિનો આ નજારો કહી શકાય, એમ કહેવાય નવ વાગ્યા, આઠ નવ વાગ્યા પછીનો આ સમય છે. પરંતુ અગાઉ જણાવ્યું તે પ્રમાણે આ શહેરમાં રાત્રિ જેવું અત્યારે હોતું નથી. આ ઉનાળા જૂન જુલાઈ મહિના દરમિયાન મોડી રાત્રે એટલે કે દસ અગિયાર વાગ્યા સુધી સૂર્ય આકાશમાં તપતો જોવા મળે છે અને આ શહેરમાં આવું જ અજવાળું હોય છે. અડધી રાત્રે તમે બે ત્રણ વાગ્યા આવો તો અજવાળું તો હોય જ, અંધકાર અહીંયા જોવા જ ન મળે. જો સૂર્ય હજુ આકાશમાં મોડી રાત્રે પણ દેખાય છે અને વરસાદ પડી રહ્યો છે અને વાદળા જેવું પણ છે. જો એ શંકુ આકારનું એક કોઈ પ્લેગ્રાઉન્ડ છે અને સૂર્યાસ્ત જેવો સમય છે, પરંતુ સૂર્યાસ્ત હજુ થયો નથી. સૂર્યાસ્ત મોડી રાત્રે થશે અને સૂર્યાસ્ત થયા પછી પાછું પરોઢીએ ચાર સાડા ચાર પછી સૂર્યોદય થઈ જાય છે. એટલે અહીંયા રાત્રિનો સમય બહુ ઓછો હોય છે, પરંતુ રાત્રિ જેવું હોતું નથી. એવો આ દુનિયાનો એક અદ્ભુત પ્રદેશ છે. અગાઉ જણાવ્યું તે પ્રમાણે પૃથ્વીની આડીધરીના સાઠ અંશ ઉપર આવેલા પ્રદેશ અને ઉત્તર ધ્રુવ કહેવાય છે. સૂર્ય વાદળો પાછળ ઓઝલ થઈ રહ્યો છે, આપ જોઈ રહ્યા છો. અને મોટું વાદળું છે એક બ્લેક, અને સૂર્ય એ તરફ ધીરે ધીરે જઈ રહ્યો છે. તમે જુઓ, સૂર્યાસ્ત નથી થયો પરંતુ સૂર્ય વાદળની પાછળ ઓઝલ થઈ ગયો છે. તો મિત્રો, આ સાથે આપણે કેનેડામાં કેનેડા યાત્રા દરમિયાન વિવિધ અહીંની રીત રિવાજ, અહીંની ખાનપાન અને એ બધી અહીંની સભ્યતા બતાવીએ છીએ. એ દરમિયાન આપણે આ લીકર શોપની મુલાકાત લીધી હતી, તો એનો વીડિયો આપણે શેર કરીએ છીએ. આ વીડિયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જીપી સિરીઝ ચેનલના વીડિયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.